લખતરમાં અકસ્માતમાં મોત નીપજ્યું, જ્યાં રેલવે ગેંગમેનનું અકસ્માતમાં મોત નીપજ્યું છે, જ્યાં બાઇક દિવાલ સાથે અથડાતા આ મોત નીપજ્યું છે. નર્મદાની મુખ્ય કેનાલનો સર્વિસ રોડ બિસ્માર હોવાથી અકસ્માત સર્જાયો, જ્યાં લખતર પોલીસ દ્વારા અકસ્માતે ગુનો નોંધીને તપાસ કરવામાં આવી. વાત કરીએ રફતારના કહેરની કે જ્યાં Ahmedabad વિસ્મય અને તથ્ય પટેલ કાર અકસ્માતની યાદ હજી કામરેજના કેવિન રાદડિયાએ અપાવી કે જ્યાં મિત્રની થાર કાર લઈને નીકળેલા યુવાનોએ કારની રફતાર એવી વધારી અને આગળ બાઇક ચાલી રહેલા જે દંપતીને અડફેટે લીધા હતા. દંપતીને ગંભીર ઈજાઓ થતા સુરત સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓનું સારવાર ચાલી રહી છે. જો કે અકસ્માત બાદ કામરેજ પોલીસ હરકતમાં આવી અને બંનેને ઝડપી પાડ્યા અને કારમાં અન્ય કોણ હતા એની તપાસ શરૂ કરી છે. ત્યારે કામરેજના અકસ્માતે ફરી એકવાર Ahmedabad અકસ્માતની યાદ અપાવી છે, જ્યાં અકસ્માત બાદ કામરેજ પોલીસ હરકતમાં આવી અને બેફામ બનેલા થાર ચાલક યુવાન કેવિન રાદડિયા અને મયુર સોલંકીને ઝડપી પાડી પૂછપરછ કરતા જે કાર હાર્દિક ધોરજીયા નામના યુવાનની છે અને તેની થાર કાર લઈ લગ્ન પ્રસંગમાં નીકળ્યા હતા, ત્યારે પાસોદરા કામરેજ રોડ ઉપર અકસ્માત થયો હતો. કામરેજ પોલીસે કારમાં અન્ય કોણ હતા એમને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે કામરેજની અકસ્માતની ઘટનાએ Ahmedabad ના વિસ્મય અને તથ્યની યાદ અપાવી દીધી હતી કે જ્યાં પોલીસે આવા જે લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે મોંઘી દાટ કાર લઈ રસ્તા ઉપર બેફામ બનતા યુવાનો સામે પોલીસે લાલા કરવી જોઈએ, નહીં તો આવા જે રીઢા જે છે સાંઢની જે મોંઘી દાટ કાર લઈ નીકળતા યુવાનો કેટલાય નિર્દોષ લોકોનો આમ જ ભોગ લેતા રહેશે.
ગત રાત્રિના કામરેજ તાલુકાના પાસોદરા પાટિયા પાસે એક અકસ્માતની ઘટના બનેલ છે, જેની સંપૂર્ણ વિગત એવી છે. કેવિન જયંતિભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 19 નાઓ થાર ગાડી લઈને પાસોદરા પાટિયાથી પસાર થાય છે, કામરેજ ચાર રસ્તા બાજુ આવે છે. તે દરમિયાન ગફલતભરી રીતે પોતાની ગાડી ચલાવી આગળ બાઇક ચાલક રમેશભાઈ પુનાભાઈ સોંડાગર અને એમની સાથે તેમના ધર્મપત્ની હંસાબેન રમેશભાઈ સોંડાગર જઈ રહ્યા હતા. તેમને પાછળથી પૂર ઝડપે હંકારી ટક્કર મારે છે, જે અકસ્માતમાં રમેશભાઈ અને હંસાબેન ખૂબ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. બંને જણાને હાલ પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પરથી કેવિન જયંતિભાઈ રાદડિયા, એની સાથે ગાડીમાં સવાર મયુર મુકેશભાઈ સોલંકી, બંને જણા 19 વર્ષના છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સર, કાર કોની છે અને શાના માટે લઈ આવ્યા હતા અને કારની અંદર આ બે સિવાય અન્ય કોઈ હતા?
કેવિનના જણાવ્યા મુજબ કાર એમ તેમના મિત્ર હાર્દિક ધોરાજીયાની છે, જે મોટા વરાછાના વતની છે, રહેવાસી છે અને તેઓ ત્યાંથી કાર કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું કહીને તેમની પાસેથી કાર લાવ્યા હતા અને હાલ ગત રાત.